મારું નામ મીરાબાઈ સુરજીભાઈ પટેલ છે. આજે અમારે ખેડૂતોને અખાત્રીનો એ પર્વ દિવસ ગણાય છે અને અખાત્રી ખેડૂત આનંદમય રહે છે અને અખાત્રી આવે તે દિવસે ખેડૂતો બળદને શણગારે છે અને સાત ધાન ભેગા કરે છે. તેમાં ઘઉં, મકાઈ, બાજરી, તલ, અડદ, તુવેર આવા બધા થઈને સાત ધાન્ય ભેગા થઈને એક જગ્યાએ આખા ગામના ખેડૂતો એક જગ્યાએ જાય છે અને તો એક જગ્યાએ સમુદાય સ્વાધ્યાય ભાઈઓ અને બધા ભેગા મળીને અળોતરા કરીએ છીએ અને પછી છૂટા પડીએ છીએ. હું જય અખાત્રી એટલે ખેડૂતનો આનંદનો દિવસ છે અને તે સારો દિવસ ગણે છે ખેડૂત આખા વર્ષમાં.
અખાત્રીજનું મહત્વ શું?
અને તે ચોમાસા પહેલાં તે ખેડૂતો પછી અખાત્રી પછી બિયારણની તૈયારીઓ કરે છે.
આજે અખાત્રીનો મહત્ત્વનો દિવસ છે અમારે ખેડૂતોનો, અને સાથે મળી અને અમે ખેડૂતો બધા અમારું જીવનનું નવી અમે શરૂઆત કરીએ છીએ અને અત્યારે અમે અળોતરા કરીએ છીએ અને સાત ધાન ભેગા કરી અને અમે અત્યારે બધા ગામ ભેગા મળી અને સ્વાધ્યાય પરિવાર બધા દ્વારા અમે સાથે મળીને અમે અળોતરા કરીએ છીએ અને અમારું નવું જીવનની શરૂઆત કરીએ છીએ. આજથી અમે ખેડૂત
સાત ધાન્યમાં કયા કયા ધાન્ય હોય?
ઘઉં, મકાઈ, તલ, અડદ, ચણા, તુવેર, બાજરી, મકાઈ અને બીજા સર્વ બીજા બધા છે, પણ અમારા એ આ સાત ધાન છે એ અમારા મુખ્ય ધાન છે.
અખાત્રીજનું મહત્વ શું?
અખાત્રીનું મહત્ત્વ એ જ કે અમારું ખેડૂતોનો અમારો પર્વ દિવસ ગણવામાં આવે છે અને આજથી અમારે આજે હળોતરાની શરૂઆત કરીએ છીએ અને ચોમાસાનું આગમનની અમે રાહ જોઈ રહીએ છીએ.